જાગો લેઉવા પટેલ જાગો. 20 વર્ષ પછી રાજકોટમાં લેઉવા પટેલના આંગણે પ્રસંગ આવ્યો છે. રાત દિવસ એટલા આમંત્રણ આપજો કે 7 તારીખે પ્રસંગના દિવસે માણસો ના ઘટવા જોઈએ. આપણું કોણ? આવું અમે નથી કહી રહ્યા, પરંતુ આ પ્રકારની પત્રિકાએ હાલ રાજકોટનું વાતાવરણ ગરમાવી દીધું છે અને ભાજપના નેતાઓ દોડતા થયા છે. પોલીસ ફરિયાદ નોંધાવી અને 4 લેઉવા પટેલના યુવાનોની અટકાયત પણ કરાવી, જેને લઈને હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગઈ છે અને યુવાનોની અટકાયતને ગેરકાયદે ગણાવી વિરોધ નોંધાવ્યો છે.
પત્રિકા કઈ બહાર પડી છે એને જોઈને આજે ક્રાઇમ બ્રાન્ચ વાળાએ 5 લેવા પટેલના છોકરાઓને અત્યારે નજરકેદ આતંકવાદીની જેમ કર્યા છે. હમણાં આપણે થોડા ટાઈમ પહેલા જોયું તો પરસોત્તમભાઈ રૂપાલાએ જે બહેનો દીકરીઓ ઉપર નિવેદન આપ્યું હતું તો એની ઉપર ક્ષત્રિય સમાજની કેટલી બહેનો રોડ ઉપર આવી ગઈ છે, તો શું એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવામાં આવી હતી? માત્ર ને માત્ર અરજી લેવામાં આવી હતી. તો શા માટે લેવા પટેલ સમાજને એકને જ સરકાર હંમેશા ટાર્ગેટ કરે છે અને આતંકવાદીની જેમ એના જ છોકરાઓને દર વખતે આવી રીતના હેરાન કરે છે? આની પહેલા પણ જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે અમારા 14 છોકરાઓ શહીદ થયા હતા, ત્યારે પણ સરકારે આવી રીતના અમારી ઉપર દમન ગુજાર્યું હતું. તો દર વખતે લેવા પટેલ સમાજ જ શા માટે આના માટે હિસ્સો બને છે?
વધુ એક વાયરલ પત્રિકામાં એવું પણ દર્શાવ્યું છે કે આ વખતે રાજકોટની સીટ ઉપર આપણા લેઉવા પટેલના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી લડી રહ્યા છે, તો શું આપણા ઉમેદવારને કડવા પટેલ સમાજ સપોર્ટ કરશે ખરો? ખાતરી છે કે નહીં જ કરે. તો જાગો લેઉવા પટેલો અને પરેશભાઈ ધાનાણીને સપોર્ટ કરો. જો કે આ પત્રિકાઓ વાયરલ થતા જ ભાજપના નેતાઓ દોડતા થયા છે. ગતરોજ રાજકોટ ભાજપ પ્રમુખ મુકેશ દોશીની આગેવાનીમાં પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના અમુક મળતિયાઓ દ્વારા લેઉવા કડવા પટેલો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય તેવી પત્રિકા વાયરલ કરવામાં આવી હોવાનો આરોપ લગાવાયો હતો.
જાગો લેવા પટેલ જાગો શીર્ષક હેઠળ કોંગ્રેસે એક પત્રિકા બહાર પાડી છે એવો અમારો સ્પષ્ટ એમની સામેનો આક્ષેપ છે. હાર ભાળી ગયેલી કોંગ્રેસ આટલી નિમ્ન કક્ષાએ ઉતરશે એ કદાચ કોઈ પણ જાણતું નથી. રાજકોટના લોકો માટે પણ એક આશ્ચર્યજનક બાબત છે. ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો એ કોંગ્રેસની વર્ષો જૂની નીતિ રહી છે. અમારી સ્પષ્ટ લાગણી છે કે આ અંગે તપાસ થવી જોઈએ. આઈપીસીની IT act હેઠળની જે કલમ છે એ કલમ હેઠળ પગલાં પણ ભરાવા જોઈએ અને તાત્કાલિક અસરથી આમાં જે કોઈ જવાબદાર હોય એની સામે પગલાં લઈ અને એની ધરપકડ થાય એવી અમારી લાગણી છે અને આજે અમે લાગણી પોલીસ કમિશનર સામે વ્યક્ત કરી છે.
હવે જરા પત્રિકામાં રહેલા મુદ્દાઓ અંગે વાત કરીએ તો તેમાં 1996થી 2019 સુધીના ઉમેદવારોનું લિસ્ટ દર્શાવાયું છે, સાથે જ પાટીદારોના મુદ્દાઓ દર્શાવ્યા છે. જોકે ભાજપે પરેશ ધાનાણી પર જ્યારે નિશાન સાધ્યું છે ત્યારે ધાનાણીએ પણ તેનો વળતો જવાબ આપ્યો છે.
રાજકોટ ભાજપના નારાજ નેતાઓ દ્વારા પોતાનું અંદરૂની મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનો આ હીન પ્રયાસ થઈ રહ્યો હોય એવું મને લાગે છે. મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વેચાવી અને ખોડલધામ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ એને ક્યાંય ફસાવવાનું ષડયંત્ર થયું છે, તો આ ષડયંત્ર કોણે રચ્યું એ તપાસનો વિષય છે. આ પેલું નથી. વડોદરામાં પણ પત્રિકા યુદ્ધ એ ભારતીય જનતા પાર્ટીના સળગતા ઘરની નિશાની હતી. રાજકોટમાં પણ આ પત્રિકા યુદ્ધ મને લાગે છે કે કમલમની કાર્યાલયે કકળાટનું પ્રતિબિંબ છે.
મેં પહેલાં કીધું હતું, કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી, એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવવું, આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વયમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઊભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે. પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, કોંગ્રેસ બોખલાઈ ગઈ છે અને કોંગ્રેસ પાસે કોઈ કાર્યકર્તા નથી રહ્યા, એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે.
આ પત્રિકા કોણે છપાવી અને કોણ લેઉવા અને કડવા પટેલ વચ્ચે ફાંટા પડાવવા માંગે છે તે તો તપાસનો વિષય છે, પરંતુ હાલ રાજકોટમાં પત્રિકા વિવાદને મુદ્દે ખૂબ ચર્ચાઓ જાગી છે. Bureau report, VTV news.